મારે તો જવું રણુજા ફરવા. હજુ તો કોઈ સંગાત મળી જાય તો જતા હું રણુજા. રણુજામાં ફરવાનું સારું લાગે, જવું પડશે ફરવા.
ગબરુભાઈ તો હલ્યા.
હેડો, શું કરો તમે?
આ ભાઈ બેઠો તો.
હેડો રણુજા.
તો રણુજા આલ્યા.
હા, હેડો
રણુજા તો શું આઈને કરવાનું મોટા હેડું કે એમ નહીં.
ફરતા હો આપણે. હેડો હેડો,
માર તો ટોટિયા કોમ કરી એમ નહીં.
આ બધું એ કરશે. હેડો રણુજા ઓટો મારીએ આપણે.
ટોટિયા પેલા બૈરીના કોમ કરી કરીને જ પૂરા થઈ રહ્યા.
તમે તો એમ ને એમ જ પૂરા થઈ જવાના હો.
તમે જાતા હો
લે હેડો તમે પણ.
તો જાતા હો તો આપણે બે ના, આપણે બધા ભાઈબંધોને લેતા હો.
તો હા, તો હેડો બોલાવો.
તો લે હેડો બોલાતા હો.
લે હેડો.
પેલા ચંદુડાને, પછી પેલા શું નામ આ મગનિયાને ભજન બોલા તો આપણે બધા ગ્રુપ હોય ને તો મજા આવે.
કોને? હા તો હા, કોણ રણુજા જતા આપણે. બેન ફોન કરો તમે.
તો હું ઘેર નહીં જાઉં,
ના, એમ ઘેર નહીં જવું, એટલે કહું હોય બેહે.
લોબુ હે આપણે હોય બહેન ફોન જ કરે ને. પેલા ચંદુભાઈ કરું.
હા,
હલો, હા ચો હો ચો હતા સોન નોખતા હતા? હાય હાય, હું શું કહું છું, રણુજા જવાનો પ્રોગ્રામ બનાવ્યો છે, આપું છે?
શું કરી?
શું ભલા માણસ ના પાડો, તમારે તો કદી મુજે યાદ આવતું નહીં. શું બૈરી કોમ કર કર કરો છો આખો દાડી? એટલે બૈરી તમારે સોન નોખી દે. તમે વય આવો, આપણે બેઠકે. હા, તૈયાર થઈને આવજો, આપણે રણુજા હેઠું જવાનું. કોઈ ટોટિયા ના દુખે શું તમે એ ગઈડીઓના જી ગાતી લઈને તમારે પગ દુખવા ચડી હી. આજકાલના જવાની ને ટોટિયા તો દુખવા જોવી, આપણો ગઈડીઓને થોડા દુખી. આપણે તો જુનિયર દેશી ખોરાક કરી રહી જી ગાધેલું છે, બાજરીનો રોટલો.
હેડો તોતામાં તો બોલાવો, પણ ટાઈમ વીતે હવે.
એટલે પણ હારે ટોટા તો નહીં, હું શું કરું? હા, તમે જલ્દી આવજો. હા, આવે તો બધા બોલાવે, પેલા મગનભાઈને ને તમે, ગબરુભાઈ, મૂન બધા આપણે જોહો. હા આવો, ઉભા રહો, મગનભાઈને ફોન કરવો, તમે જલ્દી આવો. હા હેડો. ચંદુભાઈ તો આવી તૈયાર થઈ.
આવી.
હા, હું હવે મગનભાઈને ફોન કરું.
હા તો કોઈ નહીં, બોલાવી દો.
હલો, હા મગનભાઈ જો હતા, શું કરતા હતા? ખાવા બેઠા. શું આખો દાદી તમે તો ભર ભર કરો હો, બીજું કોઈ કામ ધંધો જ નહીં? ચારે ટાઈમ ખા ખા કરો હો.
કોમ તો હતું. હું શું કહું છું, રણુજા જવાનો પ્રોગ્રામ બનાવે, તમારે આબુ છે? શું ના પાડો ભલા મોચા, આ તો જેટલો ફોન કર્યો એટલા બધા ના જ પાડી. આપણે જવાનું હેડ તું કોણ કોણ એમ? આ ગબરુભાઈ છી, ચંદુભાઈ આવી છી, હું છું, એ બધા છે. આપણે બધા આપણું ગ્રુપ છે ભાઈબંધોનું. હા, તારે આપણે હેડતું જવાનું, તમે આવો. હા, તારી જલ્દી આવો, અમે હવે બેઠા હો, તૈયાર થઈને આવો. હા, 2 મિનિટમાં આવી જાજો. હા, જો અને આ ભાઈજી ભાઈજી કઈ ના આવજો, નકર ભુવા પડશે પાછા. હા.
એ તો પાછું બહેરું ચડે ને ચડે આવે એવું હે.
હા, બહુ ખતરનાક હે એ આવી.
આવી.
હા, આપણે હવે બેહો, એ આપતા હશે.
હા, તો હવે બેહો.
અને ભાઈજુ તો બહુ ખતરનાક છે.
નહીં સારું પાછું.
યાર, બોલવાનું છૂટું છે. એ મોકજ મુજી તો હારે હોય ને એ સારું છે.
આપણને મોય લે.
એટલે બહુ ડેન્જર છે એ તો. એ તો હારે જાય ને કે મગનભાઈ માટે સારું, નકર ઈરી હોય ને તો વચ્ચે હોય ના જવા દે.
ચાલ હોય નહીં.
હાલ તો એ તો શી ખબર, આપણને ખબર નહીં. એમ ના આવી એટલે આપણે પૂછો.
તમે પણ વધારે બીવો નહીં એને ઘેર જઈને.
હું તો હાલ જાતો, પણ હવે તો બંધ કરી. એક દાડા આપણે ચા માજીને આપણે મુદ્દે ના પાડી દીધી ને તાને હું તો જવા ના બંધ કરી દીધું.
એવું, તમારી ઇજ્જત જ ના કરી.
વળી કે શું રોજ રોજ ચા પીવા આવો રહ્યો હોય કે તમારે બાનું ઘર છે, વળી કે રોજ રોજ પીવા આવો રહો, તો મને તો સારું ખોટું લાગે.
તો તો ના જવાય. એવું.
આપણે તો કોઈનું અભરતા નહીં પાછા, એટલે હું તો તાનો નહીં જાતો.
હા, વાત સાચી તમારી. એવું.
હા, મગનભાઈ અમે મળી તો બોલાવો ને, કઈ નહીં, હું ઘેર નહીં જાતો. હાલ ફોન કર્યો ને કે ઘેર જઈને ના બોલાવું હું એમ.
ઘેર તો ના જ જવાય કે.
હા, ચંદુભાઈ ભાઈ હારી ભાઈ શું ના, તમે જો ને તો ચા પાવે, નાસ્તો આલે, એ બાપની હારી હો.
હા, એ સારી. એવું હે.
મને તો તારી હારી ગમે, સંસ્કારી. આ મગની અમારી તો હાફ જોયેલી છે.
હવે આવતા હશે ચંદુભાઈ.
હા, એ તો આવતા હશે. હા.
તું ચોથી મારા અંગાત આવ્યો.
મારે આબુ જ પડે. હા, મન મજા નહીં આવતી હેડવા.
ના ભાઈ, તા નહીં. હું શું કહું, તારા માટે હું રમેકડા લાવ્યો હાજા હાજા, તું લઈ જા ઘેર.
માં કાચી મારે.
ના મારે, હું તને કહું અહીંયા આમ જ નહીં આજ તું યાર તો નહીં જતા.
કાચી કોઈ ખાતી નહીં કાચી.
મારો દીકરો છે, તું અંબાણી ઘેર જા, હું શું કહું.
મન પડકું લે, પડકું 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 પડકું.
આનું તને પડીકું નહીં આવું, પડીકું નહીં, તું ઘેર જા.
હું પેલું બેહવા જાવ મતામાં એ કન બેહી એટલે બધા થયો માર.
આનું આનું
હા, આયા કે ચંદુભાઈ?
આવરા ચંદુભાઈ.
આવો ના
આવરા, કેમ છો?
અહીંયા.
આવો શાંતિ.
આવો આવો.
હા, ચંદુભાઈ, બેહો.
હા, માં સંસ્કારી છોકરા, સંસ્કારી.
હા,
મારો સંસારી છોકરો
સંસ્કારી હે.
હા, અને સંસ્કાર તો હારા ને.
બેઠ.
બેસ બેસ, ઓય બેસ.
હા, કેવું ચાલે બોલો?
હા, આપણે રણુજા જાઓ ને ત્યાં છોકરા માટે આપણે પેલે એરોપ્લેન લાવશો.
હા હા,
ના ના ના, મા કાકો હું લાવવાનું ખબર?
હા
વિમલ લાવવાના, જેસીબી પેલી વિમલ.
હા, તારી હું રિમન જ કહું.
હું શું કહું, કોણ જાતું હતું તો તાત્કાલિક તમે કર્યું જવાનું?
હા,
મો જાતો.
આર્યા દાદા ના આર્યા દાદા હતા શું કોકની
તમે જાતા
તમે જ્યાં એટલે
ફેમિલી આલે જતા હતા ને તમે?
હા
આ કોકની ફેમિલી આલે જતા હતા, એમ ભાઈબંધ, જૂના ભાઈબંધ હતા ને એમને.
એમ?
પણ હું તો એમ ભાઈબંધ હારે નહીં જાઉં, આપણે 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 ભાઈબંધો જો.
હા, પહેલા કેવી મજા આવતી ભાઈબંધ અંગત જાતા.
હા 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 હા, આપણે પેલા જાતા તો આજના છોકરા તો કેટલા દાડે પહોંચી રહે ખબર છે?
હા,
15 15 દાડે. આપણે તો 10 દાડે તો રણુજા જતા રહેતા અને એ તો મસ્તી કરતા કરતા જાતા.
પણ એ તો જે આપણું એવું હતું.
વચ્ચે દયા વચ્ચે દયા દાબેલી ખાતા, વડાપાવ ખાતા.
આમ ભત્રીજો શું કરે પણ?
હા, એ તો તમે
એને હું ખવડાવું, બહુ વધારે
મને
મને દાળ ભાત શીરો એ મજા આવે, પણ કેન
ખવડાવું ગઈ એટલે.
હા હા હા, તારે આને ઓન રણુજા લેવાનું.
લાગે હોય ભજીયા એ એની મજા આવે મને.
ના, પછી કોઈ લઈને મેસેજ જવાનું એ તો
હા, તારી ખૂન તારે નકર જીત કરશે તો શું લઈ જાઓ? આ રણુજા નહીં હાડી કોણ ઘેર મેકલી દો પોઈલાની.
હું શું કહું, અહીંયા પૈસા નું તું ધનો છે નહીં આપું તને, ખાજે પીજે.
કાકા 10 રૂપિયા, 25 રૂપિયા લો, 50.
ને પૈસા બસ હવે ખુશ જો હેનો
હા કાકા, હું આમાં શું કરે કહું? દાળ પેલું તમે શું કહેતા દાળ
સંભાળી જાય
દાબેલી દાબેલી.
ડાબે મુઈ ઈ ખાયું પેલા આપણે ગમમાં મસ્ત.
હા, જા દાબેલી ખાજે અને મારા તરફથી વડાપાવ ખાજે. જા
હા,
તો અહીંયા
તું હાલ જતો.
લાવો પૈસા લાવો.
તમે પૈસા જો,
પૈસા તો તાર બાય આટા નીચે બધો થઈ ગયો.
એવું ના ચાલે.
જા.
એ તો હું કહું છું ખાજે જો.
હા, નહીં ના તું તું આમ તું.
પેલાનું રાજા જો ભલે વિમલ લાવજો, જેસીબી લાવજો.
હા હા, લે આ બધું લાવશે તું જા.
ખાજો આજે
કોમેડી હે તમારા છોકરો તો કોમેડી.
કોણ કોમેડી
મસ્ત માણસ હો તમારો છોકરો, હારો
હા, આ સંસ્કારીઓ પગે પણ.
ના તો આવતા જ
સંસ્કારી,
આ પેલા મગનજી કેટલી વાર છે હવે?
તમારા કરતા સંસ્કારી પાછો.
એવું
હા, એને કેટલી વાર હવે?
એ હવે હું ફોન કરું અહીંયા.
ફોન કરો ને તમે, ફોન કરો.
હા, પડ્યો કે પાછળ?
પહેલાનું જે જેવું હતું, આપણે જેવા હેડી જતા,
હા, આપણે હેડી ગયા પેલા તો.
હલો, અહીંયા મગનજી
આજના જવાના હેડી ના હોય.
હાલના છોકરા નહીં હેડી ગયા તા.
કેટલી વાત તમે તો છો બે બેહીને અમે તો કંટાળ્યા. તમે તો શું આવું ભલા મનસ કરો છો? હા હા, આયા એમ. હા, હારું હારું, તો આવો જલ્દી આવો, તારી મોડું થાય છે. ઓ રણુજા જવાનું નહીં કોઈ આપણે હોય દાળ ભાત ખાવાનું. વાત કેવી કરો તમે? અરે જલ્દી આવો, બધા એટલે બધા વાટ જોઈને બેઠા. સારું, હા આવી જ છે.
શું કે એવું આ બાજુ?
આ આદમી આયા.
પહેલાં તો આપણા ઘરના હો હો વાર 100 ને 120 વાર ગાજતા,
અને આજના જમાનિયા પેલા 50 વર્ષ હોય છે અને જતા રહે છે, કોઈ 60 વર્ષ જતું રહે અને વધારે ને વધારે તો 45 કાઢવા હાલ તો
50 ગાજ.
ના ના, વાત સાચી તમારી.
કાંઠા પડી. અને આપના જમાનાની એટલે 120 તો ચોઈના એના હો તો હોય જ, સેન્ચુરી તો પૂરી જ હોય એની.
હા, વાત સાચી.
હમ
અમારે હમ હરપાના કે હવે ચોકી જો એમ કઈ ગાડતા અને અહીંયા તો શું થાય છે 45 કા 50 તો પકડી લીધી હોય ટિકિટ.
હા, આજને જોઈને ચાને આપણે મંદિરનો ખબર નહીં ના પડે.
નહીં જ ખબર પડતી અને આજે શું થવાની આપણને ખબર નહીં પડતી.
હમ. હા, વાત
એટલે જ કહું ફરી
હવે
સાચી તમારી.
આવો તો થોડું સારું રહે.
હવે એન્જોય કરવાનું જીવન.
આ તો ના પાડતા હતા કે માર નહીં આપવું.
શું કહેતા?
હા, એ તો હું
એવું હું હેડો હેડો તમે.
પણ ખર્ચો તમારે કરવો પછી
હવે તો હું એક જ.
હા, તો હું કર્યો હેડો.
અમારે કઈ કોઈ નહીં.
હા, અમે તમારા રે આવો, મારે તો પૈસા ઓછા.
એ હા.
જો આ હું ખાલી આવી રીતના તૈયાર થયું, મારે કઈ પૈસા પૈસા કોઈ નહીં.
હા, હેડો.
હા, જો પેલા જ નહીં જ્યાં.
એવું હે.
પેલા છગનજી મને તો શીખર જો હલવાયા. મારી ડોસી એક તો ભેંસ દોવા મેકલ્યા હતા ને ચોક જવાનું કીધું. મને તો ખબર નહીં ચોય જવાનું. આપણે પૂછતા એક બાજુમાં ડોહી તો ખાવાય હજુ તો ખાધું નહીં ને બોલાવા આયેરા ફોન કરી દીધો રો. એક બાજુ તો ભેંસો દોવી હતી. આટલા ટાઈમે તો હું ચા પીને ભેંસો દોઈને બધું હુરવા જેવું હોત. શી ખબર જોઈ આવા ને આવા ઈ લે આ પેલા હોમે જ છી.
હા, ના મગન.
રંજીત, ગબરુજીન, ચંદુભાઈ.
હા, અહીંયા આવો આવો.
હા હા, આયા આયા.
તમ લુસ લુસ હેલો.
કેમ છો?
આ થોડા
મને તો એવું લાગે બીમાર છે આ તો.
આ બીમાર જ છું, બીમાર.
આવો
બેહો તો ખરી.
અહીંયા ભણો.
હા હા.
આ છું રણુજા હેડছি.
તો હેડવાનું છે, પગ પાના જવાનું.
હા,
અલ્યા, રણુજા જવાનું છે. પગ પગ પણ ગાડી નહીં જવાનું,
એ તારી પગ પાના જ જવાનું કે ગાડીમાં જવાનું? પગ પાના
હેડ જવાનું છે.
હેડતા.
હેડતું જવાનું.
એવું છે એમ.
તમે ખોટો નહીં જવાનું, ત્યાં તો નહીં હેડી કોઈ.
પણ અહીંયા ભાઈ ખોટું લગાવે, આખા ગામનો અભરાવી હતો.
ફસાઈ ગયો અંદર.
આપણે ગાડી
ભાઈ અરે આગેવાન કંતો હશે, આગેવાન પછી જેવાય ખબર ને તમને?
આગેવાની બાઈ ગયા, શું કરવું હવે?
જે ખબર આજે જ એવું થયું, મોદો થઈ ગયો છો રણુજા
શું કરું? તમારે આબુ હે? હા, રણુજા.
હા હા, તો તમે
આબુ.
અહીંયા અહીંયા ના નહીં જવાય તો હેડી કોઈ.
આ મોટા મોટા શું હતી? પણ આ તો ના લઈ જો ને તો ખોટું લગાડી પછી તમને ખબર નહીં.
પણ આપણે હલવાઈ
શું
પછી
નો છે.
વાતો કરી?
આ તો અમે પેલા
એ તો એમ પર્સનલી વાત હે.
એવું હે.
આગેવાન તો બહાર જાય, આ તો આવી જાય ને તો પછી આવવાનો આગેવાન ભાઈ ઘરે આવી જાય ને ઠપકો આલી છે. પછી ઠપકો અભરવાનું થોડું હોય.
તો હવે શું કરશો બોલો?
તમે હેડી ગયા હો?
હા, ગાડી કેવું?
પછી રસ્તામાં કોઈ થાય નહીં, જવાબદારી અમારી ના.
હા, અહીંયા અમારી જવાબદારી કોઈ છે?
હારું હારું હારું.
હા, નો ના, આમ તે ઉતવાળા હેડજો.
ઉતવાણા તો હેડી ગયો તો હેડે, ના કર કોઈ નહીં.
આ તો શું કરી અહીંયા?
કોઈ તમે લીધા પણ કોઈ કોમ નહીં આવે.
તમે ફોન ખોટો કર્યો તાણી વન.
તો પણ તમને ખબર તો આગેવાન છે ભાઈ, ઠપકો આલમાં આવી ઠપકો આલવી.
તો હવે શું કરશો?
હે ના નો હેરી.
આ તો બહારનું ખાઈ ખાઈને હને પડી જાય એટલે લૂઝ થઈ ગયા.
આ ઈ પેલું આ મંચુરિયન રસગુલ્લા ખાઈ ખાઈને તો પૂરા થઈને નેટવો હોય એમ તો લેટવો ડોહો, તમને ખબર નહીં?
મંચુરિયન કહો તમે.
તાને જ આવું શરીર થઈ ગયું તો અમે જી ખાધેલું છે.
અમે પણ જી ખાતા પણ અમાર બૈરી આવી ને તાર ના અમને તો મંચુર ને બધું
લેટવો ડોહો નેટવો.
એટલે ઈવન બાઈજી
ખવડાવે.
હવે હું તમને સાચી વાત કરું, આમ ડોશીએ લેટવી છે ને એ લેટવો છે,
જાડી બની ગઈ.
માર ડોસી લેટવી ના કહેવાનું.
પણ સાચી વાત છે જેવું હોય.
એટલે આપણે આ
ડોશી ઘી ખાઈ ખાઈને પાડા જેવી થઈ ગઈ.
ન્યાનો ન્યાન તો
લડાવવાનું નહીં, રણુજા જવાનું.
ના જો રણુજાની જય બોલાવો.
એ ભગવાન
રણુજાની રણુજાની
જય. જય.
અહીંયા નાનું તો ના રામદેવ પીરની.
તો રમા પીની
જય.
જય જય.
રમા પીની એક સાથ રમા પીન ચલતે હે.
હેલો.
આગળ ગાડી હે, ગાડી.
ગાડી બાજી કોઈ નહીં.
કરતા જ જવાનું.
હેઠું જવાનું છે.
આપણે હજી
અલા લે, શું થયું
અને આ તો યા
પેટમાં દુખણું, પેટમાં દુખણું, વાડ મારો
અહીંયા જોજો કહેતો તો ને હું તમને.
શું મારે?
હું તો ઉપાધિ કરી, આ તો
વાડ.
ઓન તો વાડ મારે.
આગેવાનના બીચી ના કા તો ઉપાધિ જ છે.
આ જોતો હજુ ના બા આતે યાદ નહીં છે તો સાચી
હા,
હવે શું થયું તમને?
ગયા.
ઓન તો વાડ મારે એમ કે.
પેટમાં દુખાય. આ ગભરુજી નજર લાગી.
અલ્યા
આ ગુજે બેસી નહીં આવ્યો હોય.
અલ્યા મૂર્ખા, એ શું હતા એટલે તારે આમ નજર લાગી પડી છે.
શી ખબર ચોક લગાડી એવું હોય, હવે જીવ હારો નહીં.
હા ને હવે ઊભા થો.
હેનો
હેજી કહેવાય કે તમારે રણુજા નહીં આપું, મને એમ કીધું.
આબુ આબુ રણુજા તો
એમ તો મફતિયા પૈસા,
મને લાગતું નહીં આજુ તો આટલું પૂરું થયું ને.
એમ તો ભતા વાત તો હમણાં આ તો મફતિયા પૈસા તો આવવાનું લાલચું એમ તો લેટવો છે, તમને તો ખબર છે.
એટલે
હા જવા ઉતવાનું
તમે મારું વળતે ગાડી ભાડું ભર દે તો હું નહીં આવ્યો,
એટલે તારા બાના પ્રસંગમાં નહીં જતા, અમે ભાડું પરબ પડું
પણ મારી બૈરીએ લઈ લીધા.
તો તારી બહેન શું કરવા આવી જાય? તારી 10 કિલો ઓછા ગયા.
મારા બૈરી લઈ લીધા તો
તમારા પાસે તો બધું લઈ જ લે તમારે પાસે.
સાચી વાત હે.
પેલા મફતિયામાંથી ખાય.
અહીંયા આ તો થોડું સમોસો ખાઈ ખાઈને દાદા ગાડી એટલા હોવાની હાલત આવી છે.
અને સમોસો હોય ને, સમોસો તો પેલી લીલા કલરની ચટણી આવે ને, એ તો એટલી બધી નોકસાન ભયા એવું કશ.
અહીંયા હેનો જલ્દી આ તો
અહીંયા આમાં જાણે તો જાવી એમ પહોંચી રહ્યો.
આ યાર તો નહીં, ચપ્પલ નથી ને.
એ અને આ તો ઘેલ ગાધી પહેરી રોકી હવે.
અહીંયા અહીંયા
પણ નહીં,
અલ્યા ખા હેડો તો હાથમાં ના લેવાય, પહેરો કે પહેરો.
પણ નહીં હાડી ગનો પગમાં નાચ્યું
ઓ પહેરો, આ જોના પગે ના હેડે, વાત છે
તો પેર દો, પકડી લો તાન તમે.
નાડો.
રણુજા છે નહીં 10-20 કિલોમીટર નથી એટલે તેમી હેડી જવા પડે.
પગ હુજાઈ જાય તમારે.
તમે નહીં હેડે ને એટલું હેડે ના. અમે
અમે તો ચોખ્ખું જી ગાધેલું, તમારે જેમ સમોસા નહીં ગાધેલા.
હા, તે તો સાચી ગયા, હજુ તો પહોંચ્યા નહીં.
હજુ તો આપણે આટલેથી બહાર નહીં નીકળ્યા.
હજી તો આપણે હાઈવે પર પહોંચ્યા નહીં.
આ તો શું કંજી મને લાગતું નહીં જવના એવું.
હા, મને તો લાગે આ રસ્તામાં ખેલ જ ગાઢવા નહીં નકરા.
ખેલ કરી છે ખેલ.
આ તો ઈ નહીં જો કે આપણે નહીં
શું થયું?
હેડે નહીં કહેતો.
આ તો પણ ઝટેડો કે
ખારે કે શું નહીં આડી કહેતા.
હેનો જતો હું કહેતો હતો ને કે નથી
પણ આ હું શું કરું, તમને તો ખબર છે. આગેવાનજી તમે નહીં પીવા હતા
ફટાફટ તો લાડો કે
બિયાવું પણ
એટલે છપ્પો હાલવા આવી હી.
યાર.
અને ભાઈ
હેનો
ખાના તું તો ના
અહીંયા
હેડો કે પેલો
અને
હેનો
ઉતવાળા.
મગન હેન્ડ કેવું તું અને મને શું થાય?
લ્યા લ્યા.
લે લે,
અહીંયા
અને આ ઊભો થાકીને હા
શું થયું? હા,
આ તો હલવાવાના જ છો, નક્કી હલવાવાના જ છો.
શું થયું તમારે?
હવે વાવાની લઈ જાય આપણે કોક કરવું પડશે.
એ આ તો બેહોશ થઈ જાય.
એ હે
અહીંયા છગન
એ ઊભો થાય રે. અલે એ હું શું કહું,
મગનભા,
અહીંયા તેડો આમાં.
હું શું કહું છું, પહેલા ઓફર તો ખરી.
હા બોલો.
આ મને લઈ જાઉં તો હલવાઈ જા, રસ્તામાં કોક થઈ જાય તો આપણે હલવાઈ જાઓ. એના કરતી રણુજા બે દાડા છેડે ગાડીમાં જતા રહે, હલવાઈ જવાનો.
આની ઊભાનો આપણે ઉઠાય
હા ભા
હું શું કહું છું,
ઊભા નહીં જો.
ચાલો.
ઓ એ બા.
એ હે, ઉઠ્યો ઉઠ્યો ઉઠ્યો.
અહીંયા ઉઠ્યા ઉઠ્યા.
ઓને હેડો, હોસ્પિટલ જ લઈ લો ને, રણુજા પછી જાઓ બે દાણા છે.
અહીંયા લઈ લો, હોસ્પિટલ લઈ લો.
બે કોણ છે લે?
ઊભા રહો, હું બોલું.
હા,
અહીંયા લઈ લો,
ઊભા
કોણ છે?
તમારા બા.
અહીંયા લઈ લો.
હેડો.
અલે તમારા બા તો હું હોય.
રામ બોલો ભાઈ, રામ.
અહીંયા તો બા આવવાનો આપણો નહીં લો.
અલ્યા, રામભાઈ બોલો, રામ નહીં બોલવાનું.
અરે રામ બોલે ભાઈ, રામ.
અહીંયા
દવાખાને લઈ જાય.
ચાલ કદી નહીં નો.
બા તો આવું હતું
એ બાપને ઉપાડ્યો હજી.
એમ કરજો.
એ
હવે આપણે પછી જ આવે છે.
હા, ગાડીમાં જતા રહ્યો હવે.
ઓન અત્યારે નહીં લેવા ભાષા, ઓન નહીં લે.
તમે કીધું એટલે હલવાયા.
આ તો પતી ગયા શું?
હલવાયા જાતો ઓને.
પાછો હલાવો તો ખરા પણ.
ફોન જોશી ને ફોન તો કરનો.
એય મગનભાઈ, ઓ મગનભાઈ, ઊભા છો?
આ તો હું કરી શું થયું?
તમે હોસ્પિટલ જાઓ.
જેની હોસ્પિટલ.
અલ્યા તારા ભાઈ
ફોન તો કરીએ. ઘેર ઘેર ખાટલો ચાલુ બોલાવીએ ને સાહેબને બોલાવીએ.
એવન દૃષ્ટિ તો હમણાં હાચવશે કે નહીં હાચવે?
ના, સારું કર્યું આપણે ના લઈ જાય, ના માથા પડો.
હેલો, પચા પચા દો ના કે બેહોશ બેહોશ થઈ જાય ને તો શું ચાહો આપણે?
ફોન તો હવે ના લઈ જવાય, ફોન ના લઈ જવાય હો.
હું તો ના લઈ જાઓ રણુજા તો ખોટા હલવાઈ જતા હતા, અધમાઈ જતા પહોંચ્યા. કેટલા રસમાં હતા બોલો.
હું જરાકમાં.